જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે છોલેની રેસીપી જોઈશું. તો એકદમ બહાર માર્કેટમાં મળે તેવા જ આપણે છોલે આજે ઘરે બનાવીશું. તો તેના માટે મેં છોલે લઈ લીધેલા છે. સાથે જ એની ગ્રેવી કરવા માટે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી સુધારી લીધી છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારી લીધું છે અને 3 લસણની કળી લીધેલી છે અને એક લીલું મરચું સુધારીને લીધું છે. હવે આ બધું જ આપણે મિક્સચર ગ્રાઇન્ડરના બાઉલમાં આ રીતના ક્રશ કરી લઈશું. સાથે જ વઘાર માટે સૂકું લાલ મરચું, લવિંગ બે, બે એલચી, સાથે સૂકા લીમડાના પાન અને તમાલપત્ર લઈ લીધેલું છે. આ છોલેને મેં 8થી 9 કલાક સુધી પલાળી લીધેલા હતા. એ સરસ મજાના પલળી ગયા છે અને હવે એને બાફવાની જગ્યાએ મેં આ રીતના એક કુકર લઈ લીધેલું છે અને એમાં 3 મોટી ચમચી જેટલું તેલ મૂકી દીધેલું છે અને એમાં રાઈના દાણા ઉમેરી, જીરું ઉમેરી અને સાથે જ હિંગ ઉમેરી અને જે આપણે વઘાર માટે વસ્તુ લીધેલી હતી, સૂકા લાલ મરચાં, લીમડો, તમાલપત્ર, લવિંગ, એલચી ઉમેરી દીધું છે અને સાથે જ ચપટી હળદર ઉમેરી દીધી છે. અને આપણે જે ગ્રેવી બનાવીને રાખી છે લસણ, ડુંગળી, ટામેટાની, એ આમાં ઉમેરી દીધી છે. અને હવે એને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું આપણે, તેલ છૂટું પડે ત્યાં સુધી. અને હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. આમાં આપણે સૂકા લાલ મરચાં અને લીલા મરચાંનો યુઝ કર્યો હોવાથી આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ ઓછો કર્યો છે. જો તમને તીખું વધારે જોઈતું હોય તો તમે કરી શકો છો. અને આગળ આપણે જે ચણા પલાળીને રાખ્યા હતા 9થી 10 કલાક સુધી, એ આમાં ઉમેરી દીધા છે. અને હવે આગળ આપણા જેટલા ચણા ડૂબે એટલું પાણી અંદર ઉમેરી દેવાનું છે. જે આપણું રૂમ ટેમ્પરેચર ઉપર હોય એ જ પાણી ઉમેર્યું છે. સાથે જ મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરી દઈશું. તમારા ઘરમાં જેટલું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. સાથે જ મેં આમાં ગરમ મસાલો ઉમેરી દીધો છે. તમારા પાસે છોલેનો મસાલો હોય તો 1 ચમચી જેટલો તમારે ઉમેરી દેવાનો છે, નહીંતર એની જગ્યાએ તમે ગરમ મસાલો 1 ચમચી જેટલો ઉમેરી શકો છો. હવે આપણે તરત ઢાંકણ બંધ નથી કરી દેવાનું, આપણે એક બોઇલ આવવા દઈશું, ખાલી જસ્ટ એક જ બોઇલ. તો જો આ રીતના પાણી ગરમ થવા લાગે 2થી 3 મિનિટ સુધી અને પછી જ આપણે ઢાંકણ બંધ કરીને એની 6થી 7 વિસલ થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. આની વિસલ આપણે ફૂલ ગેસ ઉપર નહીં થવા દઈએ, આને આપણે મીડિયમ ગેસ જ રાખવાનો છે. આપણી જે વિસલ કરો તેનો ગેસ એકદમ મીડિયમ હોવો જોઈએ, તો એ સરસ મજાના કૂક થઈ જશે. તો જો આપણે 6થી 7 વિસલ થઈ ગઈ અને ત્યારબાદ આપણા કુકરને આપણે ઠંડુ કરી લીધેલું હતું, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું અને કુકરની આપણે જે અંદર હવા હતી એ બધી આપણે નીકાળી લીધેલી છે. અને પછી કુકર ખોલીને જોયું તો જો કેટલા સરસ મજાના આપણા ચણા તૈયાર થઈ ગયા છે. આપણા છોલે તૈયાર થઈ ગયા છે. જો મેં તમને એક તોડીને બતાવ્યું તો કેટલું સરસ મજાનું આસાનીથી એ તૂટી જાય છે અને આનો કલર પણ એકદમ બહાર માર્કેટ જેવો જ આવ્યો છે. અને સાથે જ હવે લાસ્ટમાં આને સર્વ કરતી વખતે આપણે અડધી ચમચી જેટલું આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દઈશું. આને તમારે લાસ્ટમાં જ ઉમેરવાનો છે, પહેલાં નથી ઉમેરવાનો. અને સાથે જ થોડીક કસૂરી મેથી આપણે આમાં ઉમેરી દઈશું, જે આપણા શાકનો ટેસ્ટ 4 ગણો વધારી દેશે. તો જો આને હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણા આ છોલે એકદમ સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે પરોઠા, ભટુરે કે રોટલી સાથે સર્વ કરી શકો છો. આ છોલેને જોઈને તો મારા મોઢામાં પાણી આવી જ ગયું છે અને આ છોલે મારા તો ફેવરેટ છે, પણ તમારા બધામાંથી કોના ફેવરેટ છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ રેસીપીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એને લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ વીડિયો જોતા રહેવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આગળ તમને કઈ રેસીપીનો વીડિયો જોવો છે એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો.